છે ને મારા માં રોવા દેવા થઈ ગયા તો એમાં રોવાનું છોડ્યું, એમાં હોય આપણે કામે આપણે ક્યાં ને આપણે તો હે
જાગૃતિ વી ગઈ ને બહુ યાદ આવે મને. જાગૃતિ ભણવા વી ગઈ, યાદ બહુ આવે.
યાદ તો અમને આવે, મારે નથી વિડીયોને ઉતારતી. તો એવું છે મિત્રો છે ને, તો આમ ઘરમાં છે ને આમ ભલે આમ બાંધતા ને હોય, પણ અત્યારે જાય ને તો આપણે એમ લાગે કે બસાર ગયો ત્યાં આપણે મૂકી દીધી એકલીને આમ કામ.
મને તો હા, અહીંયા સડે ને નાની રીકે નહીં બધા કરતા.
એટલે હવે છે ને બેન આપણા બ્લોગમાં નહીં આવે કામ,
હમણાં નહીં આવે, હવે હાથે માથે આવશે ને
એમાં રોવાનું ન હોય માં,
મને યાદ બહુ આવે ને.
કારણ કે ઘરને મા બાપને મૂકીને જવું પડે.
જવું પડે એવું છે એમ કામ. હવે આજથી છે ને મિત્રો આપણે જાગૃતિ બંને જો આવશે ને તેથી મિત્રો આપણે એમ તો ક્યારેક ક્યારેક મિત્રો છે ને આપણે બ્લોગનો લેવું કે બેન. હાલો તો પોગી દો હાંસવીને. હર હર મહાદેવને કેમ છો બધા મિત્રો, મજામાં ને મજામાં જ છો? તો આજે ફરીવાર એક નવા વિડીયોમાં અને નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે છે ને મિત્રો પહેલાં તો બધાને મિત્રોને જય માતાજી અને બધા મિત્રોને છે ને ગુડ મોર્નિંગ. જો કેટલા વાગે? 6 વાગે. આજ મિત્રો છે ને આપણે મારી જિંદગીમાં મિત્રો એટલા બધા છે ને વહેલા રાતથી ઊભો છે. અને આજ મિત્રો કેમ ઊભો છે તમને ખબર છે? કેમ કે છે ને અમારા આપણે જાગૃતિબેન જે છે ને એને જવાનું છે મિત્રો આજે ભાવના કરે. આમ તો અત્યારે બધા મિત્રો આજે ઘરે જ છીએ. આપણે હિરલબેન તો છે ને જો જાગીને હવે અત્યારે વહેલા જ જાગી ગઈ, અત્યારે જ છે જાગી એવું છે. હા હું તો હજી મિત્રો છે ને 6 વાગ્યાનું જાગ્યો ને 6 વાગ્યા નહીં મિત્રો, બસ છે 2-3 મિનિટમાં છે ને મિત્રો જો નીકળે જ છે. પણ મેં કહું છે ને પેલા મિત્રો આપણે તમને મેં બધું બતાવી દઉં, મેં બેન જાય છે અમારે કામાં.
હા, બેન હવે ખુલી ગઈ એટલે હવે પછી મોડું ન કરાય ને બહુ.
અને આસપાસ એટલે છે ને બેન, હવે બેન છે ને જાગૃતિ બેન હવે બ્લોગમાં આપણે નહીં આવે. કેમ બેન જાય એટલે આમ શું કે મજા આવે કે
મજા ના આવે. પહેલાં તો જય માતાજી, જય મા ભગવતી બધાને. બધા કેમ છો? મજામાં જઈશું ને કે ભાઈ સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. ને જ્યાં જો જાય કોલેજે, કારણ કે એક વાત આમ ખુશીની છે ને એક દુઃખીની છે. ખુશીની એટલે કારણ કે શું કહેવાય, આમાં હું આગળ જાઉં ભણીને કોલેજમાં, અને દુઃખી એટલા માટે કારણ કે ઘરને મા બાપને મૂકીને જવું પડે.
જવું પડે એવું છે એમ કામ.
જલ્દી સોટાડે.
એટલે આ અત્યારે ટીલડીનું ઓલું લે આ બાજુ છે ને મારે માને તો એવું હોય છે ટીલડી છોટાઈ ને. બાકી અત્યારે છે ને આપણે નવો મિત્રો છે ને ગેસનું આપણે અનબોક્સિંગ આપણે કર્યું છે. કેમ કે આ ઓલો જે ચૂલો હતો ને એ આવડો આમ હમતો નહોતો, એટલે આ ઈ બેનને આપી દીધું ને આવડો આપણે રાખવાનું છે. બાકી છે ને અત્યારે જો આમ બધી વસ્તુ અત્યારે બેન લઈ લીધી, કાંઈ ભૂલાતું નથી ને બેન?
એ નથી ભૂલાતું, એ તો ભૂલાતું છે, તને ફોન કરી દઈ રાખ.
બાકી અત્યારે છે ને જો મિત્રો આપણે હિરલબેન ને મારા પપ્પા છે ને બધા અત્યારે વહેલા હારે જાગી ગયા.
વહેલા મૂકીને બસ આવી જાય ને તો આગળ દી ફેલ જાય.
હે.
ધીમે ધીમે આવી. જય માતાજી બધાને, રામ રામ બધાને. હવે બ્લોક.
હવે છે ને ભાઈ, જો એવું છે મિત્રો, ઘરે અત્યારે આજમાં તો હું, જાગૃતિ, એટલે હિરલબેન ને મારા મા ત્રણે અત્યારે રહેવાનું છે. બાકી જાહે છે ને એટલે સામાન બધો લેવાનું છે. મારા મા ને મારા પપ્પા અને બેન, આપણે જાગૃતિબેન બેને જવાનું છે. તો ચાર્જિંગ ને બધું લઈ લીધું ને, ભૂલાય નહીં એમ.
ભૂલાઈ જાત, હમણાં માં યાદ કરે.
હા, તો એવું છે મિત્રો. હવે આજથી છે ને મિત્રો, આપણે જાગૃતિ બંને જો આવશે ને તેથી મિત્રો આપણે એમ તો ક્યારેક ક્યારેક મિત્રો છે ને આપણે બ્લોગનો લેવું ખબર બેન. હાલો તો પોગી દો હાસવીન ને. હાલો આવજો. આપણે છે ને આપણો વ્લોગ છે આપણે સ્ટાર્ટ કર્યો છે આપણે મવાના બસ સ્ટેશને છે. જો મિત્રો, એક નંબર મિત્રો અત્યારે નજારો છે ને. અત્યારે સવારે છે ને મિત્રો થોડા થોડી અત્યારે વધી ગઈ. ખાલી મિત્રો ખાલી 2 થી સેકન્ડનો મિત્રો ખાલી અમે બસ અમે આ રીતે છે ને જો જઈને અમે ભાળી પણ બસ વી ગઈ. પછી આપણે છે ને બધું સામાન એવું લાવવાનું હતું, એટલે છે ને આપણી ગાડી આપણે મિત્રો લઈને આવી ગયા છીએ. જો કેમ કે આ બધું છે ને મિત્રો મેકવા આવવાના હતા મારા પપ્પાને અને મારી બેનને. જો તો આ બસની અંદર મિત્રો આપણે બેહાડી દીધા છે અને હવે મિત્રો જઈએ આપણે ફટાફટ આપણા ઘરે. હાલો મિત્રો, કન્ટિન્યુ બાકી બ્લોગમાં રહેજો. હવે છે ને અમુક અમુક ક્લિપ મેં આમ તો બેનને તો કીધું જ છે કે ભાવનગરની અમુક અમુક તો મને ક્લિપો બતાવશે, બાકી હવે ઘરે જ રીતે આપણે મળીએ. તો અત્યારે મિત્રો છે ને આપણે ઘરે આવી ગયા છીએ ને મારા મા છે ને એનું કામ અત્યારે લઈ લીધું છે ને તો વાંધા અત્યારે કરવા મીના કામમાં.
હા, વાહિંદા કરું છું ભાઈ.
આપણે જાગૃતિ બેન છે ને બસ ચૂકી ગયા, તમને ખબર છે કે હવે મવા ઠેઠ મેં આવ્યો
ચૂકી જા કેટલે આવ્યા? હવે નીચે હવે બીજી બસમાં પાછા મેં એ હા બીજા.
ઈસ્તી બસ. આમ બી જઈને આપણે થોડા મિત્રો આપણે મેચ આપણે ગાડી લઈને જો એકડો ભાઈ. એટલે છે ને બેનને મિત્રો આપણે પકડી દીધી છે. અમારા પપ્પા બેસી ગયા, કેમ કે રક્ષાની અંદર આવ્યા ને આપણે પકડી દીધા. હવે આજથી મિત્રો છે ને આપણે જાગૃતિ બનાવવા બ્લોગમાં નહીં આવે કામ.
હા, હવે તો પાછી આંટો મારવા આવે ભલે આવે ત્યાં સુધી.
હા, હવે સાતમ આઠમમાં જો મિત્રો એ બેન આવે ને આટો મારા તો આવશે. બાકી અત્યારે હવે છે ને જો બ્લોગમાં આપણે હિરલબેનને લેવાના છે. હા હિરલ,
હું આ વ્લોગમાં
હા આપણે હિરલબેન છે તો કપડાં ધોવે છે હવે. કેમ એને વિના હાર લાગશે કે?
નહીં હાર લાગે વાંચી પણ તો યાદ દઉં છે એની.
આમ મિત્રો છે ને ઘરે હોય ને તો આમ એમ બાધા કરી દઉં કે મારું આ કામ કરીને મને પાણી દે ને પાણી ન દે ને તો આપને ઘડી કામ મજા આવે. ઘરમાં બેન હોય ને તો આમ બાગતા પણ મિત્રો એની વિના નહીં મિત્રો મજા આવે. બાકી આપણે ક્યારેક ક્યારેક એવું લાગે ને તો બેન તો મોબાઈલ તો લઈ જ ગયેલી છે. ક્યારેક ક્યારેક મિત્રો આપણે એવું લાગે બેનને કેવું કે એકાદી ક્લિપ બેન તું મોકલ, કેવું કે હાલે છે, કેવી તારી કોલેજ છે. બાકી અત્યારે તો છે ને જો મિત્રો આપણે બે ચાર ગાડીઓ આપણી ઘરે છે ને જાગૃતિ બેન ગયા છે આજે ભાવનગર. તો બેનને તો ભણવા તો મિત્રો જવું જ પડે, એટલે બેન હવે નાથી મિત્રો જો અલગ અલગ એવું લાગે એને ક્લિપ મોકલશે તો મિત્રો આની અંદર એડ કરીને મિત્રો તમને પાછું બતાવ્યું. તો અત્યારે છે ને મિત્રો આપણે 10 વાગે મિત્રો આપણે બ્લોગને પાછો સ્ટાર્ટ કર્યો છે ને અત્યારે છે ને ઘરે અત્યારે અમારા માં ને હું અત્યારે બે મા દીકરો જ છીએ. અત્યારે છે ને ઘડી ગીત ને એવું સાંભળ્યું ને આપણે હિરલબેન ગયેલા છે ક્યાંમાં ગયા
એ રામ મંદિરે ગયા છે ને જયા પાર્વતી દર્શન કરવા.
દર્શન કરવા ગઈ છે મારી બેન. આ છે ને મિત્રો અમે ઘરે મિત્રો બધા બાંધતા ને અત્યારે છે ને અમારા મા રોવા દેવા થઈ ગયા. એમાં રોવાનું છોડ્યું એમાં હોય આપણે કામે આપણે ક્યાં ને આપણે તો હે
જાગૃતિ વી ગઈ બહુ યાદ આવે મને. જાગૃતિ ભણવા આવી ગઈ યાદ બહુ આવે.
યાદ તો અમને આવે, મારે નથી વિડીયોને ઉતારતી. તો એવું છે મિત્રો, છે ને તો આમ ઘરમાં છે ને આમ ભલે આમ બાંધતા ન હોય, પણ અત્યારે જાય ને તો આપણે એમ લાગે કે બસાર કે ત્યાં આપણે મૂકી દીધી એકલીને આમ કામ.
મને તો હા, અહીંયા સડે ને નાની રીકે નહીં બધા કરતા.
એટલે હવે છે ને બેન આપણા બ્લોગમાં નહીં આવે કામ.
હમણાં નહીં આવે, હવે હાથે માથે આવશે ને.
એમાં રોવાનું ન હોય માં.
મને યાદ બહુ આવે ને.
હા, એ આપણે આપણે ક્યારેક ક્યારેક આપણે મિત્રોને ફોન આપ્યો તો આપણે ફોનને કર્યા કરવાનું હોય.
ફોન તો યાદ પોકશે એટલે તરત જ કરશે.
હા,
પણ કઈ જયારે ડેલી ને મને બહુ એમ લાગે કે ભાઈ
પછી એક બે દી આપણે આંટો એવું લાગે મારી આવીશું કા. હા, મારામાં છે ને મિત્રો રોવા માંડ્યા કે મારી બેન કે ના ગઈ ને એટલે કે મને રોવા, તો તમારે મોકલવી નહોતી ને તમે રોવું હોય તો.
મોકલવી તો એની જિંદગી સુધારવી હોય ને બેટા, ભણવા તો દેવી જ ને.
હા, તો પછી એમાં રોવાનું ન હોય, રાજી ખુશી ધ્યાન જવા દેવાનું હોય.
એ રાધી ખુશીથી જ મોકલી, પણ મને એમ થાય કે વહી ગઈ વહી ગઈ વહી ગઈ.
એને પછી એવું લાગે આપણે ફોન એને કર્યા કરશું. બાકી અત્યારે સમજો મિત્રો, અત્યારે આવું છે. આપણે જાગૃતિબેન છે ને મિત્રો, આપણે થોડુંક તો એને આપણે શીખવાડી જ દીધું છે કેવી રીતના બ્લોગને શૂટ કરવાનું. એટલે જો એની પાસે ટાઈમ ને એવું છે તો એવડી એ બેન આપણે બ્લોગને ઉતારશે. તો એની ચેનલમાં મિત્રો જોઈ આવજો, આ Jagruti life style 03 કરીને એની બેનની ચેનલ છે. એમાં છે ને મિત્રો એ ડેલી ભાવનગરથી બ્લોગ કાંઈ ઉતારશે, તો જરાક ચેકઆઉટ એમાં કરી લેજો. બાકી અત્યારે તો છે ને તો વાડિયાર જવાનું થઈ ગયું છે કામ.
હા, વાડીએ હું જઈ આવું, ખડપોળ વાઢી આવું મારું.
ખડપુર વાળતા રોવાનું ન માં હોય.
હવે તો શું રોવે, તો કેવું રહે, મન કપલ રાખીને મેકલવી જ જવાય ને, એની જિંદગી સુધારવાની હોય.
તો મિત્રો ડાયરેક્ટ આપણે પૂગી ગયા છીએ. મેં તમને બતાવ્યું હતું ને પહેલા સંસ્કાર મંડળે ઉતર્યા હતા, ત્યાંથી અમારો રૂમ આવેલો છે લીંબુડી ચોક. લીંબુડી ચોકની અંદર મારો રૂમ આવેલો છે ને અમે અત્યારે રૂમમાં જ છીએ ને તમને પહેલા રૂમ બતાવી દઉં મસ્ત મજાની. હજી મારા પપ્પાને આવેલા હતા ને, પણ મારા પપ્પાને જતા રહ્યા, એ આપણે વ્લોગ ઉતાર્યો નતો કારણ કે બધો સામાન ને આમ તેમ પડ્યું હતું. આવતા હોય તો રૂમ મસ્ત સાફ કરી નાખ્યો. પેલા રૂમ બતાવું સરપ્રાઈઝ તમારા બધા માટે. આ જો અત્યારે બારી બંધ છે, આપણે ખોલીને બતાવી દઈએ આપણો નજારો. જો બાકી જો મિત્રો આપ દેખ સકતે હે હમારા ગાંવ કા નજારા. આ જો આ બધું મેં મસ્ત મસ્ત શું કહેવાય પેક કરી દીધું છે. શેમ્પુ છે, તેલ, બ્રશ અને કપડાને એવું બધું, મતલબ હજી કપડાં ગોઠવવાના બાકી છે. આ બધું મેં ગોઠવી દીધું છે. આમ જો આ બધા થેલા, પાણીનો બોટલ, આ બધું ઉપર સાફ કર્યું હતું આ બધું. આમ જો પહેલાં તો માતાજીના દર્શન કરાવી દો. જય મા મોગલ. બધા દર્શન કરી લો પહેલાં. પહેલાં તો આવતા વેતું કે ભાઈ આપણે દીવાબત્તી કરી નાખી છે. અહીંયા ચાર્જર મોબાઈલના, આ છે મારો બેડ, આ ખુરશીને એવું, આ પંખો, પંખાના સ્વિચ અને મસ્ત મજાનું બધું મિત્રો ગોઠવી નાખ્યું છે. અને મારા પપ્પાએ એવા નહોતું બતાવ્યું કારણ કે વરસાદને એવું હતું ને આમે તે બહુ આમ કે વહેલું હતું ને. આ છે ખાનું ખાલી છે એટલે પુસ્તકને એવું બધું મૂકવું હોય સામાન ને એવું. તો રસોડું બતાવી દો મિત્રો, તમને રસોડું બતાવી દો. ઓહો, સમજો તો હા, બિસ્કિટનો બધો એ પડ્યું નહીં ના બહાર મૂકીને, નહીં ના બેન બહાર મૂકીને વહી ગયેલા છે. આ અંદર જો બધું ગોઠવી દીધું છે અમે, મેગી છે, બટેકા ને એવું બધું. કહેવાય થોડો થોડો સામાન કાચો મટીરિયલ થોડુંક થોડુંક લેવા હતા, બહુ નહોતું લેવા, કારણ કે આમેથી ભાવનગરમાં બધું મળી જ રહેતું હોય. આ તો 1થી 2 દિવસ એડજસ્ટ કરવા માટે, પછી તો ખૂટે તો લઈ આવી. બાકી જો મસ્ત મજાનો ગોળો મૂકી દીધો છે, આમ બધું મતલબ આમ ઘરની જેમ બધો સામાન ગોઠવી દીધો. આજે મારા પપ્પાને એવા થાય ને એટલે સા, મારા પપ્પાને એવા હતા ને એટલે સા બનાવ્યો હતો. તો કે હું કે નહીં બે માં ત્યાં સા પીતી નથી, પીતા નથી એમની, પણ મારા પપ્પા અને માસીને બધા આવ્યા હતા એટલે સા બનાવીને પાઈ દીધો છે. તો મિત્રો આપણું ફેવરેટ લોકેશન એટલે કે આપણે ધાબા પર આપણે આવી ગયા છીએ. અને જો મસ્ત નજારો બતાવી દો પહેલાં તમે. જો આપણે પાછળનું બેકગ્રાઉન્ડ જો મસ્ત, વાહ બદામડી, પછી આવું છે આંબો. તમારા બધા મિત્રોને શું કહેવાય કેરી ખાવી તો લઈ જાજો, કેરી છે. પછી શું કહેવાય આ સોરી બદામ છે, કેરી છે, નાળિયેર જે ખાવાય લઈ જાજો તમે. આમ જો આ નાળિયેરી મસ્ત લોકેશન છે. બાકી સવાર સવારમાં આમ કેટલું મસ્ત લાગે. આ તો બપોર છે, અત્યારે તો બપોર છે, પણ અત્યારે મસ્ત લોકેશન છે. અને એવું કે અત્યારે વરસાદ નથી એટલે અહીંયા અગાશી ઉપર આવીએ કંઈ નહીં કે તો આવી કંઈ કંઈ નહીં. બાકી લોકેશન તો જોવો મિત્રો તમે, એક નંબર લોકેશન. નીચેનું બેકગ્રાઉન્ડ નીચે જો બધું છે ને મસ્ત લોકેશન. પાછળ કંઈ કામ હાલતું છે ખબર નથી. આમ જો આ ભાવનગરમાં તમે જ્યાં જુઓ ને મિત્રો બંગલા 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 સિવાય કંઈ જોવા નથી મળતું, તો મજા આવે. બાકી અમારે તો નવું નવું છે અહીંયા. અને પછી શું કહેવાય મિત્રો, આ ભાઈની ચેનલ એટલે કે Anil life style 03માં હું તો નહીં આવું, આમ ગળો તો આ વિડીયોમાં હું મારું ફેસ છેલ્લી છેલ્લી વખત હશે. તો ક્યારેક રજા પડશે અને વાંગર જવાનું થશે, ઘરે જવાનું થશે તો બ્લોગમાં ભાઈ હેન્ડલ મારશે ને હું આવી, બાકી તો હું નહીં આવું એવું છે અત્યારે બધું.
અત્યારે છે ને મિત્રો જો જાગૃતિબેન ગયા ને ત્યારે અત્યારે છે ને ઘરમાં બધું સન્નાટો આવી ગયો, એટલે આપણે મેં કીધું છે ને દાળ ઢોકળી મેં આપણે બનાવી નાખી. આ દાળ ઢોકળી છે ને મિત્રો બનાવી નાખી છે.
એ મેં બનાવી, મેં બનાવી, મેં મૂળ નહોતું એટલે
હા પછી તે કે મેં બધું એક જ ગણાય ને એમ કામ.
હા.
હા હાલો ભાઈ, હિરલબેને છે ને ભાઈ દાળ ઢોકળી બનાવી નાખી છે. ને અત્યારે છે ને જો દાળ ઢોકળી બની ગઈ ને, મારા પપ્પાને છે ને મિત્રો મંગળવાર છે એટલે છોડવાનો હોય ને, એટલે જો હું હિરલ બનાવવાનું છે આજ મિત્રો છે ને ભજીયાવાળી થવાની છે, પણ આપને નથી ભાવતા, મને દાળ ઢોકળી મિત્રો ભાવે. અને આ ચૂલો જો એક નંબર કેવો મસ્ત છે, જો લાઇટરની કાંઈ જરૂરત જ નહીં કામાં.
હા, લાઇટરની જરૂર ન પડે એમાં.
સોમામાં સારું કામાં,
ચોમાસામાં હારું.
ખાલી તો આ સકડું ફેરવે એટલે સ્ટાર્ટ ને સકડું ફેરવે એટલે બેન. બાકી અત્યારે છે ને જો મિત્રો આવું છે ને આપણો મિત્રો જાગૃતિબેન મિત્રો છે ને આજનો આપણો બ્લોગ જો છે ભાવનગર છે, એટલે છે ને કે જો તારી ખુશીમાં છે ને દાળ ઢોકળી આપણે એને કે બનાવી છે એક નંબર જો. હા એ જાગૃતિબેન છે ને મિત્રો ભાવે એટલે આપણે છે ને આજ બનાવ્યું જો દાળ ઢોકળી ને પૈસા તો હે હા એ તે એના ખા એને તો પણ મિત્રો જે એને ખાવું એ બનાવીને ખાઈ જ નાખે ને.
એ બનાવી ખા.
આપણે ઓલું આપણે વિકેવાનું બનાવવું તો આ લાવવાનું ના લાવવાનું ના તો બાકી બધું મળી જ રહે. બાકી બસ મિત્રો આજનો બ્લોગમાં છે ને આવું જ હતું. તો આજનો બ્લોગ છે ને મિત્રો તમને ગમ્યો હશે. આજનો બ્લોગ મિત્રો તમને ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેવો. બાકી મળ્યું કાલ તમને નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.